પણ થતા હોય કરે, અને પછી લાપસી અને સાથે દાળ, એનાથી લોકો પેટ ભરતા હતા. એ ભાવતું તું લોકોને, હવે ભાવે નહીં. અહીંયા નિવેદ કરીને જે કાંઈ બચ્યું છે એ મા જગદંબાની પ્રસાદી રૂપે બધા જ ગોવાળિયાઓએ ભોજન કરી લીધું છે. મા જગદંબાની સ્તુતિ પ્રાર્થના કરી છે. માતાજીના મંદિરે ગયા છે તો માતાજીના છંદ ગાયા છે. નોરતામાં માતાજીના છંદ ગાઈએ ને એ જ એની આરાધના છે. પેલા લોકો નોરતામાં રમતા, માતાજીના નોરતા આવે ને રાહ જોવે, નવરાત્રિમાં રમતા. અને એમાંય મેં પહેલે જ દિવસે કહ્યું કે પ્રત્યેક મહિનાની એકમથી નોમ નવરાત્ર જ કહેવાય છે. પ્રત્યેક મહિનાની કૃષ્ણ ચતુર્દશી અંધારિયા પખવાડિયાની ચૌદસને શિવરાત્રિ કહેવાય જ છે. પ્રત્યેક મહિનાની પૂનમને વ્રતની પૂનમ કહેવાય જ છે. પણ એમાં વિશેષ મહા મહિનામાં ચૌદસ આવે એને મહાશિવરાત્રિ આપણે કહીએ. બારે બાર મહિનાના પેલા નવ દી નોરતા જ હોય, પંચાંગમાં જોવું આઠમમાં આગળ લખેલ હોય દુર્ગાષ્ટમી. હવે તો ઘણા લોકો પંચાંગ રાખે છે ઘરે, પણ એમાં મહા મહિનાની, ચૈત્ર મહિનાની, અષાઢ મહિનાની અને આસો મહિનાની આ ચાર નવરાત્રીને મુખ્ય. એ ચાર નવરાત્રીમાં પણ મા મહિનાની અને આસો મહિનાની નવરાત્રી, એમાં આસોની ખાસ એ સુસુપ્ત નવરાત્રી છે, લોકોને ખબર નથી હોતી. પણ ચૈત્રની અને આસો મહિનાની નવરાત્રી એ વિશેષ છે. ઘણી જગ્યાએ ચૈત્રી નવરાત્ર મનાવે છે. આપણે જેમ આસો મહિનામાં ધામધૂમ હોય નોરતાની, એવી જ ધામધૂમ ચૈત્ર મહિનામાં પણ હોય.